વલસાડ રીલીફ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો. વલસાડના કાપડિયા ચાલ ખાતે આરિફ સર નિવાસ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 12 અને ડિપ્લોમા, એન્જિનિયરિંગ, મેડિકલ, પેરામેડિકલ સુધીના તમામ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. અંદાજિત 85 વિદ્યાર્થીઓને ઇનામ, સર્ટિફિકેટ, મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન, મેડિકલ તેમજ કુદરતી હોનારત સમયે સેવાઓ આપતા આવ્યા છે. આ પ્રસંગે દરેક સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કોમી ઇખલાસનો સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વલસાડ રીલીફ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ તારીખ 18/8/2024ના દિને વલસાડ રીલીફ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશનનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો હેતુ એ જ હતો કે કેવી રીતે સ્ટુડન્ટોનું આત્મસન્માન, પ્રોત્સાહન વધે. અંદાજિત 85 જેટલા સ્ટુડન્ટોએ આમાં ભાગ લીધો હતો અને અમે ટ્રસ્ટ દ્વારા એમને ટ્રોફી, સર્ટિફિકેટ અને ભવ્ય આકર્ષિત ગિફ્ટ આપી એમનું પ્રોત્સાહન વધાર્યું હતું. અમારું ટ્રસ્ટ આ સિવાય જેવી કે blood donation camp, medical camp અને મેડિકલ સહાય, એવી ઘણી બધી સહાયો અમે આ ટ્રસ્ટ દ્વારા પૂરી પાડીએ છીએ. અને અગાડી પણ અમે હર હંમેશ ગમે તે સેવા હોય, કુદરતી આફત હોય, કંઈ પણ હોય, અમારું ટ્રસ્ટ આના માટે ખડે પગે તૈયાર છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.